જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે અડદની દાળ. કાઠિયાવાડી રીતે આજે આપણે અડદની દાળ બનાવવાની છે. જેવી રેસ્ટોરન્ટ પર કે ધાબા પર ચડે છે તેવી દાળ આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાની છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અડદની દાળ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અડદની દાળ એક બાઉલ જેટલી લઈ લીધી છે. ફોતરા વગરની તમારે અડદની દાળ છે તે લઈ લેવાની છે. હવે તેને આપણે પાણી નાખીને હવે સારી રીતના આપણે તેને સાફ કરી લેશું, જેથી અંદર જે કચરો હોય તે બહાર નીકળી જાય અને અંદર જે એનો ટાચ હોય તે પણ નીકળી જાય. બે વાર આપણે પાણીથી અડદની દાળને સારી રીતના સાફ કરી લેશું. અહીં મેં અડદની દાળ છે તે બે વાર પાણીમાં ધોઈને સાફ કરી લીધી છે. હવે આપણે તેને બાફવા મૂકી દઈશું. તો તેમાં અડધી ચમચી હળદર અને એક ચમચી મીઠું નાખીને પાણી એડ કરી દીધું છે. એક ચમચી તેલ એડ કર્યું છે. તેલ એડ કરવાથી દાળ છે તે ઉભરાતી નથી સીટી થાય ત્યારે. તો દાળ છે તે બફાઈને તૈયાર થઈ ગઈ છે. દાળ છે તે તમારે આવી જ રીતના બાફવાની છે. દાળ છે તે બહુ રાપ નથી થવા દેવાની, નહીં તમારા અડદની દાળનો ટેસ્ટ એવો નહીં આવે. 3 વિસલ થવા દેશો એટલે સરસ તમારી દાળ છે તે બફાઈ જશે. તમે જોઈ શકો છો દાળ સરસ આખી છે તેવી જ રીતના બફાઈ ગઈ છે. હવે આપણે દાળ બનાવી લેશું. તો સૌથી પહેલાં મેં કુકર લઈ લીધું છે. હવે તેમાં 3 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશ. હવે તેમાં લાલ મરચી, લસણ એડ કરી દઈશ, મીઠો લીમડો એડ કરી દઈશ. બધા જ મસાલા પાકે ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરશું, 1 ચમચી રાઈ એડ કરશું, અડધી ચમચી હિંગ, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. મારે આ વિડીયો શૂટ કરતી વખતે ભૂલાઈ ગયું છે, તો તમે બધું જ એડ કરી દેજો. હવે અડધી ચમચી જેટલી હળદર નાખશું. હળદર તમારે થોડીક જ ચપટી એક જ નાખવાની છે, કેમ કે બાફતી વખતે પણ આપણે હળદર એડ કરી છે. હવે મેં એક ટમેટું કાપીને તૈયાર કરી લીધું છે તે એડ કરી દઈશું અને એક મરચું કાપી લીધું છે તે એડ કરી દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
બધા જ મસાલા પાકી જાય ત્યાર પછી આપણે આમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અહીં મેં લસણવાળી ચટણી એડ કરું છું. લસણ પીસીને તેમાં લાલ મરચું પાવડર મિક્સ કરી દીધું છે, તે 2 ચમચી મેં એડ કરી છે. દાળમાં ટેસ્ટ બહુ સરસ આવે છે, તમે પણ આવી જ રીતના ટ્રાય કરજો. હવે દાળ જે બાફેલ છે તે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અડદની દાળ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક લીંબુનો રસ ઉમેરી દઈશું. દાળ પાકી જાય ત્યાર પછી દાળ સરસ ખાટી મીઠી બનીને તૈયાર થાય છે અડદની. આ રીતના એકવાર જરૂર બનાવી જોજો, સરસ તમારી દાળ છે તે બનીને તૈયાર થશે. Thank you for my watching video.